રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને શિરામણ પણ આપણે થઈ ગયું છે. અને આવતા રહ્યા ગાને ને કૂતરાને રોટલી દેવા આપણે. અને શિવાનીના પપ્પા ગયા હતા પાવાગઢ, જે ચૈતર મહિનાની આઠમ હોય એટલે આઠમના દિવસે એના પોગી ગયા હતા મહાકાળી માના દર્શન કરવા માટે. એટલે એ તો અત્યારે પાછા હોતાને આવતા રહ્યા છે, પણ એ સાંજે મોડા મોડા આવ્યા એટલે કદાચ એક વાગી ગયો છે. એટલે એ હજી હુતા છે ને આપણે તૈયાર થઈ ગયા, કીધું હાલો શિરામણી થઈ ગયું તો ગાને ને કૂતરાને રોટલી દેતા આવી. તો કૂતરાને રોટલી મૂકી દેવી એક બાજુ ને ગાને ગાય નીંદ બીણ ખાય એવું લાગે છે. લો હેલો, ગા માતાએ તો રોટલી ખાઈ લીધી ને હવે આપણે થોડું ઘણું ઘરનું કામ ને એવું બધું હોય. શિવાનીના પપ્પાને તો આપણે હમણાં જગાડવાના નથી, થોડાક મોડા સુધી હોવા દેવી. અને બીજે બીજા કયા ધામ ગયા છે એ તો બહુ આપણને ખબર નથી. એક પાવાગઢની તો આપણને ખબર જ હતી, પણ હવે આજુબાજુના જે નજીક ધામ થતું હોય ત્યાં હારવાર દર્શન કરવા ગયા જશે. હું ગોતેશ લાય મૂક દઉં એમ રે.
सात रुपया लेने के लिए देसी जुगाड़ बनाया था।
પાંચ રૂપિયા લીધા.
इसी मुझे
સીધ જવાનું છે આજ.
खैर ईद ईद
આમ ઈ બાજુ હું પણ વંશભાઈ એને છે ને ખેતર જવાની તૈયારી હાલે છે.
ચલો.
ચલો પૈસા લઈ લીધા અને ચલો જવા દો તો ભાગો.
ભાગી છે.
તો ઘડિયાળની શું જરૂર છે? એમાં તો ટાઈમ જવો પડે ને. ત્યાં ચાર્જિંગ તો ખૂટી ગયું લાગે છે. નથી વંશભાઈ અત્યારમાં નાઈ નાખ્યા છે ને મોટા ભાઈ ને વિહાન ભાઈ ને બધા જાય છે ખેતર.
ચાર્જિંગ થતું જ નથી.
વંશ ને આખું ફેમિલી નહીં. ચતુરી લેતા આવજો.
શેતુરી નહીં લાગી.
તે હું લાવશો?
શેતુરી તો ઝબલું જોઈ, ઝબલું મળે.
આ તો જબલું લેતા જો.
ઝબલું મળશે ને તો હું લાવીશ, નહીં મળે તો નહીં લાવું.
હા, મળશે જ તે, લેતા આવજે. વિહાનભાઈ ડુંગરમાં જાય છે, કેમ કે આપણે એના બળદ બાંધ્યા છે, બળદને ફેરવવાના, પાવાના, નીંદ નાખવાની ને એવું બધું થોડુંક કામ હોય એટલે બધા જાય છે ને આટો મરાઈ જાય. તો અત્યારે આપણે હવે આ બધું હમું નમું મૂકવાનું છે અને અત્યારમાં આપણે બકાલું પણ લઈ લીધું છે. બકાલામાં કઈ નહીં, અત્યારે બટેકા લીધા અને થોડાક મરચાં લીધા છે. બટેકા સારા હતા એટલે બે કિલો બટેકાને એવું લઈ લીધું. અમને શાક કરવામાં એકાદ વાર તો બટેકાનું શાક થતું જ હોય બે ત્રણ દિવસે, એટલે બધું એમ થાય કે રોજ રોજ હવે શેનું શાક કરવું. ત્યારે વાડીમાં લીલોતર ને એવું બધું કાંઈ હોય નહીં, એટલે એકાદ વાર બટેકાનું ક્યારેક કઠોળું થતું હોય ને કાં ક્યારેક લીલોતર મળી જાય તો એનું શાક થતું હોય. તો અત્યારે બા ઢોરમાલ બાજુ છે. આપણે હજુ કપડાં ધોવા જવાનું છે, પણ પેલા ફટાફટ થોડું ઘણું આવું કામ કરવા આવી. અને શિવાની બેન ને અંકિતા બેન એ બે ઓલા ઘરે જતા રહ્યા છે, એટલે થોડુંક આમ કામ થાય ને કરતા શિવાની હોય ને અહીંયા એટલે કઈ કામ જ ન થાય, તારું કામ આપણી થાય જ નહીં. હા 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 તો અમારે ઉર્વિશા બેન આવતા રહ્યા છે પરસાદી લઈને. અને આ કયા ધામની પરસાદી છે?
મારા દાદા પાવાગઢ ગયા ને
જો ઓરિસ્સાના દાદા હોતા પાવાગઢ ગયા હતા એટલે ત્યાંથી પ્રસાદી લાવ્યા છે, તો આપણે સરસ મજાની બધી પ્રસાદી થોડી થોડી લઈ લેવું, કેમ કે પ્રસાદી તો બધાને બાંટવાની હોય, બધાને પ્રસાદી પોગે એમ સારું નહીં ઓરિસ્સા? અને આ ચેન લાવ્યા તારા હાટું, ગોલ્ડન ચેન, હે બહુ મસ્ત હો ઓરિસ્સા પહેરી લીધો હતો. હાલો શિવાની પપ્પા લાવવા દે છે પ્રસાદી, પણ એ તો આવીને હુઈ જાય એટલે આપણે એનો ઠેલો બેલો કાંઈ ખોલ્યું નથી. પણ અત્યારે ઉર્વિશાના દાદા હોતન ગયા હતા એટલે અત્યારમાં આપણે પ્રસાદી મળી ગઈ છે પાવાગઢની મહાકાળી માની. તો હાલો પ્રસાદી આપણે પેલા ખાઈ લેવી. બધા રણકવાનું ચાલુ કરી દીધું, હવે બધા નીંદ નાખવાની છે ને બધા, એટલે આ બાજુ જોઈ રહ્યા છે. અને પાડાને આપણે અહીંયા બાંધ્યો છે અરે ભેંસ તો પાસે હાલવા દે હે ને. ઓય રણકે હે રણકે હે ને પાડા ભાઈ હવે એવા ઠેકડા મારે છે ને થોડા ઘણા શિવાની ઘોડે ધૂળ ખાવા મળ્યા છે. એટલે પાછો ઓલી બાજુ શેતુરી બાજુ ને એ બાજુ બધે બાંધતા હતા અહીંયા, પણ ના છે ને ભોગાવો ધૂળ રેતી છે ને એ ખાય છે, એટલે આજે પાછો ફરજામાં બાંધ્યો છે. એની મા પાસે બાંધ્યો આજ, નકર નોખો બાંધતા હતા થોડોક નહીં, આજે એની મા પાસે બાંધી દીધો છે. તો હાલો હવે આ બધાને કાંઈક નીણ નાખવાની તૈયારી કરવી આપણે. બધા વાટ જોઈ રહ્યા છે. શિવાનીના પપ્પા હવે ઉઠી જશે નાય ધોઈને તૈયાર થઈ જશે, પણ મને જ લાગે છે બહુ એને થાકોડો લાગ્યો હોય ને એવું, બહુ થાકી જાહો.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને તું થાકવાની તો હું વાત કરશો, ભાઈબંધ દોસ્તારો હારે થાય ને દાદા થઈ ગયા હોય એટલે કઈ ઘટે નહીં, મજે મજે જ હોય.
તો બહુ મજા આવી એમ.
ફૂલ એન્જોય કર્યો છે, કઈ ઘટે નહીં એવું હોય.
એક તો ખબર જ છે કે તમે પાવાગઢ ગયા હતા ત્યાં તમને કેવી મજા આવી.
ના, એ બહુ જ મજા, એની વાત જ પૂછમાં. અમે બધા ભેગા થઈ ગયા હતા, પણ હું થોડીક વાત કરીશ ને તો તને આમ બહુ નહીં મજા, પણ તું ખાલી વિડીયોમાં તું જોઈ લે કેવી મજા આવે છે.
હા તો
એમ લિફ્ટમાં બેઠા ને ત્યારે મજા આવી છે ને એની તો કઈ વાત જ પૂછમાં.
હમ
એટલે આખો દી એવો જ ફૂલ એન્જોય કર્યો છે.
તો તમે નાથીને વિડીયો શૂટ ઉતારીને આવ્યા છો એમ ને?
મેં એમને ઉતાર્યો હતો.
તો બધા જોઈ નાખ્યું એમ ને કેવી મજા આવે છે એવું.
હા,
એ જાય છે. એ હાથ લઈ લે.
એ ઓટોમેટિક દેવાય જાહે.
નો દેવા. હેલો,
કામ કર.
ભુવન બે દીધો તો બિચારા નહીં.
લિમિટ હોય ને એની.
હાલો, હવે લીફ્ટ થઈ ગઈ છે ચાલુ અને ઓવરલોડ થઈ ગયો છે ભાઈ.
હાલો,
હવે
વજનમાં બે માં
આપણે જઈને પેલા ભુવાજીને ગોતવા જાય કે ઉપર હેલવાય નહીં.
બુવાજી રિહાય ને, બુવાજી સાહેબ રિહાય નહીં હો.
વાયલા ડબ્બામાં થઈ ગયું.
એટલે ઉમડ્યું. એ
એ ગયા ગયા.
એ કરી લ્યો. આમ કેમ આવ્યું છે?
એ ઉપર જોવા, નીચે જોવા.
આ હેઠું નહીં પડતું ને કે આ બારી બંધ કરો.
બીક લાગે, બીક લાગે કે બીક.
ગરમી થાય પણ એટલે હવે ફૂલ છે નહીં.
લિફ્ટમાં બેઠા ભાઈ અમે, અને પાણી પીવું પડે એટલે બીક હોતા લાગે, એટલે તમે આવો ને તો સડી ગયો, આ લિફ્ટમાં ન આવતા.
હા, પગથિયા ચડવા પડે, ભીડ ભલે પડે.
અને નકર ઘેરે છે ને બાયુને પૂછીને આવજો કે આમ લિફ્ટમાં બે એવી સડીને બે, તો અમે પૂછીને નથી, લિફ્ટમાં બેઠા બીક જ એટલી લાગે.
હવે ઘરે પૂરી ગયો.
હવે કાળકિયામાંની દિયા કે પોગાડી દે અને ઉતારી દે, એટલે એટલે રેડી થયું.
તો સારું છે, નકર છોકરા.
કાળકિયામાંનો આભાર.
સો વાગે સૈના સોરો ઉપડ્યા હવે.
કેવી મજા આવી ઉડેલ ખટારામાં, જેટલી મજા કરીને એટલી એમ કહેવાય કે આખો દિવસ ફૂલ એન્જોય આ રીતે જ કર્યો છે અમે, કઈ ઘટે નહીં એમ.
બહુ મજા આવી. હારો ઈ એક ખુશી ને હારો એમ કે અહીંયા રહીને એમ કેવાય કે મહાકાળી માના દર્શન થઈ ગયા, દર્શન કરાવ્યા તમે અને બહુ મજા આવી ગઈ.
દર્શન થઈ મજા આવી કે દર્શન કરવાની
અને હવે એમ કયો કે અહીંયા પાવાગઢ પછી તમે બીજા કયા ધામ ગયા હતા?
પછી એમાં એવું હતું કે આમ પાવાગઢથી નીચે ઉતર્યા ને તે લગભગ કેટલું લગભગ ત્રણેક વાગી ગયા હશે, અઢી થયા હોય ત્રણ થયા હોય એમ.
હમ
ટાઈમ ઉપર ત્યારે બહુ ધ્યાન ન દેવી, પણ એવો અંદાજ છે આમ સમજાણું કે એવો ટાઈમ શું હશે. પછી નાથી આમ સીધા ગયા ડાકોર, ઠાકોર ના ડાકોર કેમ ના ના એ મજા આવી આમ.
હા, ન્યા તો ના કેવી મજા આવી?
ના પછી બહુ જાતા ઘણી ખોટી નતા થયા, જેટલા પાવાગઢ ખોટી થયા ને એટલા ના અમે ખોટી નતા થયા.
હા
ના ઘડીક રહ્યા પછી એટલે અમને ઓલું કાંઈક તળાવ છે એમ નામે મને ભૂલાઈ ગયું. પેલા દર્શન કર્યા ને પછી એટલામાં તળાવે રખડ્યા, મજા આવી ગઈ.
હમ તો ના તમે વિડીયો શૂટ કર્યો હે?
નાનો ઘરેલો જ હોય ને એ તમને હારોર બતાવી જ દઉં.
હારું, તો ઈ જોવા જાય ને કેવી મજા આવે છે એમ નહીં.
હા ના તો પાછું એવું હતું કે આમ મંદિરની અંદર શૂટ કરવાનું બહુ અલાઉડ નતું, એટલે આપણે બહારથી બે કટકા ઉતાર્યા ખાલી એમને.
તો શિવાનીના પપ્પા તમે ડાકોર થી પછી કયા ધામ ગયા?
ડાકોરથી છે ને આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરીને પછી ક્યાંય ગયા નથી, પછી સીધા રિટર્ન એટલે કે ઘરે પાછા આવવામાં હતા. ઘરે લગભગ કેટલા વાગ્યા વાળો પૂગ્યો તને ખબર?
ના ના, હા હા એક વાગ્યો તો તો
ના ના તો તને નીંદરમાં જ છે. બાર વાગ્યા ને કાં ઘરે પાછા પૂગી ગયા હતા.
તો
પછી બાર વાગ્યે કાં પૂગી જ ગયા હતા ને, તને એ ખબર નહીં કેટલા વાગે આવ્યા હતા.
બાર વાગ્યા ખા તો મને એવો અંદાજ લાગ્યો કે ત્યારે એક નો સમય થયો છે, એક વાગ્યો છે એવું લાગ્યું મને.
ના ના બારક જેવું થયું હતું.
બાર વાગ્યા કા તમે આવતા રહ્યા હતા.
હા ન તારે ઘરે સવી હવે ચોરો ખાવી.
હા, તો તમે કહો છો ને થાક્યા જ નથી?
એટલે એમ તો એમ પછી થોડાક આખો દી એમ કે ચોવીસ કલાક ગાડીમાં ને ગાડીમાં બેઠા હોય તો એટલે થોડુંક લાગે ઠાકોરો.
એવું છે એમ ને. તો શિવાનીના પપ્પા તો ફરી આવ્યા ને એને તો બહુ જ મજા આવી અને તમને બધાને હારવાર મહાકાળી માના દર્શન થયા અને ડાકોરના ઠાકરના મંદિરનું તમને બધાને દર્શન કરાવ્યા, આમ કહેવાય નહીં,
હમ મજા આવી ગઈ.
મજા આવી ગઈ મસ્ત ને.
પણ આ અમારે જવાનું કઈ રીતે નક્કી થયું ખબર હતી પેલા?
કઈ રીતે
તાત્કાલિક નક્કી થઈ ગયું જવાનું, નકર પેલા કાંઈ કાંઈ જવાનું કાંઈ નક્કી જ નતું.
શિવાનીના પપ્પાને જયારે જવાનું હોય ને ત્યારે તાત્કાલિક નક્કી થાય છે.
ક્યારે સાંજે નક્કી થયું ને સાંજે સાંજે સીધા હાલો.
કેવું સારું, શિવાનીના પપ્પાને જયારે કઈ ગમે ના જવાનું થાય ને આવી રીતના ટૂરમાં એટલે એને અચાનક જ નક્કી થઈ જાય ને અચાનક વયા હોતા જાય અને આપણને કઈ લઈ જવાના ન હોય એટલે જાજી ઉપાધિ ન હોય, નકર અમારે ને શિવાની ને બધાને હારે જવાનું હોય ને તો થોડુંક આમ વધારે ઉપાધિ જેવું હોય ને
અને એવું થાય તમને બધાને લઈ જવાના હોય તો ત્રણ કલાકમાં ન થાય, તમારે બાર કલાક જોઈએ તૈયાર થવા.
તે ખાવા એટલે તમે અમને લઈને જ જતા, એના ફ્રેન્ડ સર્કલમાં ઉપડી જાય.
એટલે જ તમને અમે લઈ નથી જતા. ફ્રેન્ડ અરે જેવી મજા આવે ને એમ કેવું ને ફ્રેન્ડ ને ભાઈ કેવી કે આપણે ફ્રેન્ડ કેવી, બધું એક જ થાય, પણ એની હારે જે મજા આવે ને વાત જ પૂછવાની.
એના જ મજા તો આવે ને, એના હારે કઈ આમ તેડવાના ઠેલા લેવાનું ને એવું કઈ હોય ને એટલે મજા આવે છે.
એવું જ કાંઈ હોય ને એટલે ફૂલ એન્જોય, માઇન્ડ ફ્રેશ રહે, મજે મજે, સિંગલ સિંગલ જ.
એકલા સિંગલ સિંગલ બધા જતા. તો વાડીએથી આપણે ઘણા ખરા ગાજર આવી ગયા છે. કેવા સરસ મજાના આપણે ગાજર બેઠા છે અને ભેગા ભેગ બીટ હોતા. એટલે હવે આને ધોશું ને કાંઈક સંભારવું ને એવું બધું બનાવવાનું થાય ને કાંઈક ઘરમાં એટલે પતંગ ખવડાવવાના થાય. આમાં તો કેટલા છે, આમાં હજી પણ પાંદડા હોતા છે એટલે આ બધા એમના ઢોરને ખવડાવવાના. મોરાઈ જવાય. આ ગાજર કેવડું હોય, આ ભાંગી ગયેલું છે. ઘણા ખરા બહુ જ મોટા મોટા ગાજર છે. ડુંગરમાં અમારા આખા ખેતરના છે ને કાંઈક ભેગા બીટ હોતા ને. વંશભાઈ બીટ ખાવા હાલો, બીટ ખાવ, બીટ બીટ ખાવ, સારું કેવાય બીટ ખાવ. તો કેટલા બધા છે.
તું અહીંયા હું વિહાનને રમાડશો?
તો
એમ રમાડવાનું હોય વિહાનને?
કેમ રમાડવાનું હોય?
એ આ બાજુ બે તો કાકી કાક ભાળે, આ કાંઈ નહીં, મોટા બાજુ બેઠે સમજો.
હજુ બેઠી જ છું પણ.
હા, કેમ કોઈ આમ છોકરાને રમાડ્યા જ ન હોય એમ કરે. એટલે કાંઈક હામી બેહે તો કાંઈક વિહાનને બતાય, આ કાંઈ નહીં માથા બાજુ બે.
અરે દીકડા ને લ્યો બસ બસ
હા, હવે કાંઈક વિહાન નહીં ભાળે તો એને મજા આવે ને.
લ્યો મારે સામું જોજે, મારે સામું જોજે નજર અહીંયા.
હા, જો તો વાતો કરે ને કાંઈક મોઢું સામું હોય તો.
આ આવું નહીં કરવું, આવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું, નહીં કરવાનું, નહીં કરવાનું, ચૂપ.
તો હવે આપણે એમ કેવાય કે વિહાનભાઈ પણ આમ રાયડું ને એમ બધું નાખવા મળ્યો છે ને હવે તો ઊંધો હોય છે ને પડવા મળ્યો છે. કેટલાક મહિનાનો થઈ ગયો છે વિહાન?
વિહાન છે ને છઠ્ઠા મહિના માયલો જાય છે. મને એવું લાગે છે વિહાન તો હબ હબ હાલવા શીખી જવાનો છે. વિહાન આખો ઊંધો પડી જાય છે. પછી હાથ હેઠો આવી જાય ને એટલે એમાં રેઠો જ મુકાતો જ નથી, એકને પાસે રહેવાનું, કેમ કે પછી આને હાથ હેઠો જ આમ કાઢતા તો એને આવડે નહીં કાંઈ.
હા, પેલા તો આમ હુર આવીને બધું કામ કરવા હોય જતા ને, હવે નહીં જવાનું, હવે નજર સામે રાખવાનું એમ.
નહીં જવાનું, એકને રહેવાનું. હા, એકને રાખે નહીં, સમજો સમજો સમજો. અને સામે બેહવાનું બોલાવવાનું વાતું કરાવવાનું એટલે વાતું જ કર્યા રાખે ને ન પાસે દેખાય ને તો પછી રોવા માંડે. નિત્યાડો આમ જો પગ પગ હલાવે જો. હવે આપણે નાની ભેંસ હાટું નીંદ લઈને આવતા રહેશું. નીણ વાટવા ગયા હતા.
કેમ બીજાને નથી નાખવાની? ખાલી નાની ભેંસને એકને જ નાખવાની છે?
બીજાને નાખવાની છે, પણ આ નીંદ તો છે ને ખાલી નાની ભેંસને એકને જ નાખવાની છે.
કેમ આ એકને જ નાખવાની છે?
બાજરું ને એવું છે ને એટલે એ વિયાણી છે ને એને બીજી નીંદ ન નખાય તારે, એટલે આવી જ નીંદ કરાય એમ.
કેમ કે હમણાં આપણે ભેંસે તાજી તાજી હમણાં વિવાણે છે એટલે એને બાજરું નાખે, એટલે કે ગરમ બાજરું થોડું ગરમ હોય એવું કાંક હોય ને.
એવું જોઈએ ને એટલે એને બાજરાની નીંદ કરવાનું, એટલે હું બાજરું ગોતી ગોતીને લાવીશ.
ગોતી ગોતીને લઈશ.
બધું મિક્સન છે એટલે બાજરું અને પછી થોડોક આટલી જીંજરીની કોળી હતી તો એટલું બધું નોખું નોખું થોડુંક એને હાટું ભેગું કર્યું એક કોળી.
પણ આની એકને નાખીશ તો બધાય નહીં મામરે પાછા.
અત્યારે ક્યાં એક નાખવાનું છે અત્યારે નહીં, પછી નાખવાનું છે.
એવું છે.
એટલે હવે એ નાની ભેંસને અહીંયા ફેરવવાની છે, પેલો પાડાને ના લેવાનો, અમે કિલો નવો કર્યો ને ત્યાં,
તો નવો પાડો એટલે જેના માટે કોઈ ખોડીને સીધો ખીલો કરી નાખ્યો.
એટલે આને ના લઈ જા. પછી ઓલી પાડીને આ ઓલી ભેંસ ને પાડી આવડે છે, ભેંસ ને આ લાવીશ ને પછી વાસી બને એવું કરવાનું. એક જ ઢોરને અત્યારે નીંદ નથી નાખવાની, પણ આ સાંજે નાખવાની અને વેલા નાખવાની.
કેમ થાય છે? નથી હાલતો?
નો હાલે ને બહુ, હજી એને ખબર ન પડે ને એટલે ધક્કો દેવો પડે.
એવું હોય.
જો હાલો
આમ આગળથી દોરી ખેંચી તો જરા હાલ જ નહીં. લાય
નો ખેહાય ને નાખી ના ગળા ટૂંકો આવે એને જોવો તો ખેહાય કેટલું.
હાલ હાલ ધક્કો માર તો લે.
હાલો હાલો તો આયો
ના ના પાડું નામ લેવાનું શિવાની દાંત કાઢતી કાઢી આમ વહી ગઈ.
એને એમ કે મારી પાસે આવે છે એટલે વહી ગઈ.
હા ના નથી લાવતો, ના નથી લાવતો,
ના નહીં આ જાઓ, આ બાંધ દઉં, લાવો લાવો
એટલે આ કેવાય કે નકર આબા હાલી આવતી.
આ બાંધ દઉં જો.
રા બાંધી તો બધું ને હો.
હા હારું આ કેમ બંધ થાય?
બસ હા એમ બાંધે ને એ તમતાર નહીં છૂટે.
એ પાડો કેમ બોલે? પાડો કેમ બોલે શિવાની આપણે કેવું આમ છે એને કેટલું હેત ચડી ગયું. પાડો કેમ બોલે શિવાની? તું કેતો એકવાર એને બોલતા હો તને એમ જેવું આવડે છે. કેમ બોલે પાડો? કેમ બોલે શિવાની?
બોલો બોલો નકર ન બોલો.
બસ ને સોટલી આવી જાય છે.
છોટલી આવી જાય છે.
લેવાની જ દેતો પણ સોટલી આવી જાય છે.
અને ખાટલા સડીને કેમ ખાશો?
ખાટલે સડીને કામ ખાશો?
કાંઈ નહીં, જો આવી રીતે આવી રીતે કરો જમ્પિંગ કરીને મજા આવે.
મજા આવે ખાટલે સડીને જમવાની, બહુ જ મજા આવે અને જમ્પિંગ ખાવાની મજા આવે. અને અત્યાર સુધી રમતો હતો દોડતો હતો, હવે પૂછ્યો છો હે
હાથ શું કાકડો લઈ ગયો?
કાકડો લઈ જાઓ. હા શિવાની એમ કરીને આખું આખું જવાનું કે હે ઝુલા પાસે આવે ને એટલે. અને આજે આપણે નકરા ટમેટાનું શાક બનાવ્યું નહીં બા?
નકરા તે બધા.
કેટલા દિવસથી ટમેટાનું શાક નથી બનાવ્યું, એટલે આમ શાકમાં નાખતા હોય પણ આ ખાલી નકરા કટિયા ટમેટા છે ને એટલે ખાટી શાક બનાવ્યું છે. શિવાની બેન આપણી વાહો વાંસ રખડે ને વાહો વાંસ આટા મારે નહીં. હા હવે બધા ફળિયામાં કેમ કે વાળ પાણી ને એવું બધું તૈયાર થઈ ગયું છે. અને વિહાનભાઈ ની તે આ બાજુ જો બેઠા છે, ખાટલે કાંક બેઠા છે ને કાંક હેઠા બેઠા છે.
અને હવે વાળું કરવાની, પણ ઢોરને એવું દોવાનું બાકી છે. બે ભેહું હજી દોવાની છે, બે ભેહું દોવાઈ જાય ને પછી આપણે વાળું પાણીને એવું કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.